નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠનો વિષય ગુજરાતીની કવિતા અગિયાર વળાવી બા આવીનું સ્વાધ્યાય તેમજ અભ્યાસના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી સામેના ખાનામાં દર્શાવો. પ્રશ્ન એક, ઘરના સભ્યો વારા પરથી વિદાય લઈ રહ્યા છે કારણ કે? ઓપ્શન ક, દિવાળીની રજાઓ પૂરી થઈ છે. ખ, લગ્ન પ્રસંગ પૂરો થઈ ગયો છે. ગ, બધાને પ્રવાસે સાથે જવાનું છે. ગ, ગામડાના ઘરમાં રહેવું ગમતું નથી. તો સાચો ઉત્તર છે ઓપ્શન ક, દિવાળીની રજાઓ પૂરી થઈ છે. પ્રશ્ન બે, ભાભીનું ભર્યું ઘર એટલે શું? ક, સુખી સમૃદ્ધ ઘર. ખ, પરિવાર સાથેનું ઘર. ગ, સામાનથી ખીચોખીચ ભરેલું ઘર કે ભાભીએ વસાવેલું ઘર. તો સાચો જવાબ છે ખ, પરિવાર સાથેનું ઘર. પ્રશ્ન ત્રણ, સંતાનો દૂર દૂર કેમ વસેલા છે? ઓપ્શન ક, ધંધાર્થે. ખ, ઝઘડાના ડરથી. ગ, પોતપોતાના વિકાસ માટે કે ગ, અભ્યાસ માટે. તો સાચો ઉત્તર છે ક, ધંધાર્થે. પ્રશ્ન ચાર, સંતાનોને કોણ વળાવવા ગયું? ક, પાડોશીઓ. ખ, સગા સંબંધીઓ. ઘ, બા કે ગ, મિત્રો. તો સાચો ઉત્તર છે ગ, મિત્રો. પ્રશ્ન પાંચ, કવિ નટવરલાલ કુબેરદાસ પંડ્યાનું ઉપનામ જણાવો. ક, દર્શક. ખ, સ્નેહરશ્મિ. ગ, સુંદરમ કે ગ, ઉષ્ણસ. તો સાચો ઉત્તર છે ગ, ઉષ્ણસ. પ્રશ્ન બે, નીચેના દરેક પ્રશ્નનો એક એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન એક, સંતાનો પાછો વિદાય કેમ થાય છે? ઉત્તર, દિવાળીની રજાઓ પૂરી થતાં ધંધાર્થે દૂર દૂર વસતા સંતાનો પાછા વિદાય થાય છે. પ્રશ્ન બે, દિવાળીના વેકેશનમાં બાના ઘરની સ્થિતિ કેવી હતી? ઉત્તર, દિવાળીના વેકેશનમાં બાનું ઘર એમના પુત્રો, પુત્રવધુઓ તથા બાળકોથી હર્યુંભર્યું તથા આનંદ કિલ્લોલથી ગુંજતું હતું. પ્રશ્ન ત્રણ, ઘર શાંત કેમ થઈ ગયું? ઉત્તર, સવારે મોટા ભાઈ તેની પત્ની અને બાળકોને લઈને રવાના થઈ ગયા એટલે ઘરમાંથી અડધી વસ્તી ઓછી થઈ ગઈ, આથી આખું ઘર શાંત થઈ ગયું. પ્રશ્ન ચાર, ઘરની શાંતિ સ્ખલિત થવાનું કારણ કયું હતું? ઉત્તર, ઘરની શાંતિ સ્ખલિત થવાનું કારણ એ હતું કે દિવાળીનું વેકેશન પૂરું થતાં ધંધા અર્થે દૂર દૂર વસતા બાના સંતાનોને એમના પરિવાર સાથે પાછા જવાનું હતું. પ્રશ્ન પાંચ, બાના પગથિયા બા પગથિયા પાસે કેમ બેસી ગયા? ઉત્તર, પોતાના બધા સંતાનોને એક પછી એક વળાવીને પાછી ફરેલી બા સંતાનોના વિરહના દુઃખથી ભાંગી પડી અને ઘરના પગથિયા પર જ બેસી ગઈ. સ્વાધ્યાય, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન એક, વિદાયની આગલી રાતે વડીલો કેવી લાગણી અનુભવે છે? ઉત્તર, વિદાયની આગલી રાતે વડીલોના ચિત્તમાં સ્વજનોના થનારા વિરહનું દુઃખ હતું. પુત્રો, પુત્રવધુઓ અને તેમના બાળકોની સાથે આનંદ માણી રહેલા વડીલો માટે મિલનની આ છેલ્લી રાત હતી. બીજે દિવસે તો તેમના સંતાનો પરિવાર સાથે પોતાના ધંધાર્થે જતા રહેવાના હતા. ઘર ખાલી થઈ જવાનું હતું. હવે એ સુમસાન ઘરમાં તેમણે સંતાનો વગરનું પોતાનું એકાકી જીવન વિતાવવાનું હતું. પ્રશ્ન બે, વિદાય થતા ભાઈઓની પત્નીઓ વિશે કવિએ શી ઉપમા આપી છે? ઉત્તર, વિદાય થતા ભાઈઓની પત્નીઓને કવિએ પ્રિય વચન મંદસ્વ મંદ સ્મિતવતી કહી છે. પ્રશ્ન બે, બાને મૂકીને જતા ભાઈઓએ પણ બા જેવી વેદના અનુભવી હશે? વિચારીને કહો. ઉત્તર, બાને મૂકીને જતા ભાઈઓને માતા પિતા તથા ફોઈને છોડીને જતા દુઃખ જરૂર થયું હશે, પણ તેમને બા જેવી વેદના નહીં અનુભવી હોય. કેમ કે તેમની સાથે તેમનું કુટુંબ છે. ત્યાં જઈને તેઓ પોતાના ધંધાના કામકાજમાં તથા અન્ય પ્રવૃત્તિઓમાં વ્યસ્ત થઈ જશે. આથી બાની જેમ તેમનું જીવન એકલવાયું નથી. પ્રશ્ન ત્રણ, નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. સવારે ભાભીનું થી પ્રિય વચન મંદ સ્મિતવતી. ઉત્તર, સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા, ગઈ અધવસ્તી ઘર થઈ ગયું શાંત સઘળું. બપોરે બે ભાઈ અવર ઉપડ્યા લઈ નિજની નવોઢા ભાર્યાઓ પ્રિય વચન મંદ સ્મિતવતી. પ્રશ્ન ચાર, નીચેની કાવ્ય પંક્તિનો ભાવાર્થ તમારા શબ્દોમાં લખો. પ્રશ્ન એક, વળાવી બા આવી પડી બેસી પગથિયે. તો ધંધા અર્થે દૂર દૂર વસતા સંતાનો તેમના પરિવાર સાથે દિવાળીની રજાઓમાં જ તેમના માતા પિતા અને ફોઈને મળવા આવી શકે છે. તેથી વૃદ્ધજનોના દિવસો આનંદમાં પસાર થઈ જાય છે. દિવાળીની રજાઓ પૂરી થતાં બા પોતાના સંતાનોને વળાવીને આવે છે. ઘરમાં અને વૃદ્ધજનોના જીવનમાં ફરી પાછી એકલતા છવાઈ જાય છે. વૃદ્ધાવસ્થામાં આ એકલવાયું જીવન તેમનાથી સહેવાતું નથી. આથી સંતાનોને વળાવીને પાછી આવેલી બા વિયોગની વેદના સહન ન થતાં પગથિયે જ બેસી પડે છે. આ પંક્તિઓ માના વાત્સલ્ય ભાવને પ્રગટ કરે છે. પ્રશ્ન પાંચ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. પ્રશ્ન એક, જનની એટલે માતા, જનેતા. રજની એટલે રાત્રિ, નિશા. ભાર્યા એટલે પત્ની, વધુ. જરઠ એટલે ઘરડું, વૃદ્ધ. નવોઢા એટલે નવપરિણીત નવવધુ. પ્રશ્ન છ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. મિલન તો વિરહ, નિયત તો અનિયમ અનિયત, મંદ તો તીવ્ર અને સ્મિત તો રુદન. પ્રશ્ન સાત, નીચેના વાક્યોમાંના શબ્દો યોગ્ય રીતે ગોઠવી કાવ્ય પંક્તિ સ્વરૂપે લખો. સઘળું શાંત થઈ ગયું, ઘર વસ્તી અડધી ગઈ. કાલે તો જવાના ઘર તણા જનક જનનીને, આવી બા સકલ નિજ સંતાન ક્રમશ વળાવી. નિયત કરી નિહાળ્યો સૌ વચ્ચે નિજ જગા બેઠો, ભર્યું ભાભીનું ઘર લઈ સવારે ભાઈ ઉપડ્યા. ઉત્તર, ગઈ અધ વસ્તી, ઘર થઈ ગયું શાંત સઘળું. જવાના કાલે તો જનક જનનીને ઘર તણા. વળાવી બા આવી નિજ સકલ સંતાન ક્રમશઃ. નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા. સવારે ભાભીનું ભર્યું ઘર લઈ ભાઈ ઉપડ્યા. તો બાળ દોસ્તો, જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.